રાજ્યમાં વિદ્યાર્થી પર હુમલાની વધુ એક ઘટના. સુરત બાદ હવે વડોદરામાં વિદ્યાર્થી પર હુમલાની ઘટના બની છે. આજવા રોડની રઘુકુળ વિદ્યાલયના વિદ્યાર્થી ઉપર હુમલો થયો. એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો હોવાની ઘટના બની છે. માથામાં કડું મારતા વિદ્યાર્થી લોહી લુહાણ થઈ ગયો હતો. ધોરણ 10ના વિદ્યાર્થીને માથાના ભાગે ટાંકા લેવાની ફરજ પડી છે. શાળામાંથી ફોન આવ્યો હોવાથી શિક્ષકને ફરિયાદ કરી હતી. શિક્ષકને ફરિયાદ કરી હોવાનો ખાર રાખી અને હુમલો કર્યો હોવાનું ખુલ્યું છે. શાળા બહાર ઘટના બની હોવાનો સંચાલકોનો દાવો. માર મારનાર વિદ્યાર્થી પાસેથી શાળાએ માફી પત્ર લખાવ્યું હોવાનું પણ શાળાનું કહેવું છે.
એટલે સ્કૂલમાં ચાલતો હતો ક્લાસ, તો એક છોકરો મોબાઈલ લાવેલો. તો મેડમે પૂછ્યું કે મોબાઈલ કોણ લાવે છે? તો મેં મેડમને કીધું કે આ મોબાઈલ લાવ્યો છે. તો એનો ભાઈબંધ કે છે કે કમ કીધું તું એ નામ? તો કે બહાર મળ, તને બતાવું. તો મેં બહાર આવ્યો, મેં તો કઈ શું થયું બોલે, તો સીધું કડું મારી દીધું. ઘટના ગેટની બહાર જ થઈ. એટલે કડું માર્યું ને બે ત્રણ વાર તો બધું લોહી પડવા માંડ્યું. રૂમાલ બાંધ્યો, અંદર ગયા, અંદર કીધું, બોલાવી લીધા વાલી બધાને એના. અમે કોઈ છોકરા બહુ લોહી નીકળતું, છોકરા કહે ચલો આપણે, ભાઈબંધો મને લઈ ગયા દવાખાને.
આ મારા દીકરાના ફોન આવ્યો કે મને એના ભાઈબંધે કંઈક કડું માર્યું છે. એનો ભાઈબંધ કંઈક મોબાઈલ લઈને આવ્યો હતો સ્કૂલમાં. તો મેડમે પૂછ્યું કે કોઈ મોબાઈલ લઈને આવ્યું છે? તો મારા છોકરો પૂછ્યું કે આ મેડમ, આ છોકરો લઈને આવ્યો છે મોબાઈલ. તો એ પેલા છોકરાએ કીધું મારું નામ કોમ આપ્યું? એણે નામ આપી દીધું એને. તો ભાઈ બહાર એને કડું મારીને નાહી ગયો. કડું લઈને ટાંકા લેવાના છે, એના દવાખાને જવાનું છે લઈને એને.
વાત બધી પતી ગઈ છે, પેરેન્ટ સાથે વાત થઈ ગઈ છે, એટલે મારે તમારી જોડે શેર કરવું એવું જરૂરી નથી. ક્યાં લખી આપ્યું છે એ તમે પેરેન્ટ્સ બહાર જ છે, તમે એમને જ પૂછી લો ને, બરાબર છે? વિદ્યાર્થી બહાર થયું છે, જે પણ થયું છે સ્કૂલની બહાર થયું છે. પહેલાં પહેલાં આ વસ્તુ સમજી લો, બરાબર છે? તો એ કાર્યવાહી થશે ને, કાર્યવાહી, હા, તો થશે કાર્યવાહી જે પણ હશે. સ્કૂલની બાબત જે અંદર હશે, સ્કૂલની અંદર પ્રિમાઇસીસમાં જે કરવાનું હશે એ અમે અવશ્ય કરીશું સાહેબ, બરાબર છે ના? સ્કૂલની, હું શું કહું છું સાહેબ, સ્કૂલની પ્રિમાઇસીસમાં જે કરવાનું હશે તે બધું જ થશે, બરાબર છે? ચાલો.